સૂર્યાસ્ત પછી ભૂલીને પણ ન કરવા જોઈએ આ કામ. કયા કામ? તો ચાલો જાણીએ. તે પહેલાં મારા આ વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખજો. પહેલું, vashtushastr અનુસાર સૂર્યાસ્ત પછી કોઈને પણ ઘરેથી હળદર ન આપવી જોઈએ. હળદર આપવાથી દેવતાના ગુરુ બૃહસ્પતિ નારાજ થઈ જાય છે, જેનાથી આર્થિક સ્થિતિમાં ખરાબ અસર પડે છે. બીજું, સાંજે ક્યારે પણ ઘરની સાફ સફાઈ ન કરવી જોઈએ. આ કામ કરવાથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. ત્રીજું, સૂર્યાસ્ત પછી કોઈને દૂધ, દહીં, પનીર, ખાંડ, નમક આપવું ન જોઈએ. આવું કરવાથી ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ વહી જાય છે. ચોથું, સૂર્યાસ્ત પછી ક્યારેય સાંજના સમયમાં કપડાં ન ધોવા જોઈએ અને ન સુકાવવા જોઈએ, કેમ કે સૂર્યાસ્તના વાતાવરણમાં નકારાત્મક ઉર્જા હોય છે, જેનાથી શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પાંચમું, સૂર્યાસ્તના સમયમાં દહીંનો સેવન ન કરવો જોઈએ. જય માતાજી.